નમસ્કાર ખેડૂત મિત્રો, હું સુરેશ ચૌધરી, ગ્રામ સેવક, ડીસા. આજે ફાર્મર રજિસ્ટ્રી વિશે થોડી વાત કરવી છે. તો મારા વહાલા ખેડૂત મિત્રોને જણાવવાનું કે સરકારશ્રીએ હમણાં ઝુંબેશ, આપણે ઝુંબેશ ચાલે છે કે તમામ ખેડૂત મિત્રો ફાર્મર રજિસ્ટ્રી કરાવે. તો ફાર્મર રજિસ્ટ્રેશન શા માટે? ઘણા બધા ખેડૂત મિત્રોને મનમાં વિચાર આવતો હશે કે સરકારે આ નવી એપ્લિકેશન લાવી, નવું લાવ્યું છે કે ભાઈ આ યોજના અંતર્ગત ફાર્મર રજિસ્ટ્રેશન કરાવો. તો ફાર્મર રજિસ્ટ્રેશન શા માટે? તો સૌ પહેલાં વાત કરીએ તો ફાર્મર રજિસ્ટ્રેશન એ એવી એક એપ્લિકેશન છે કે જે એવી યોજના છે કે સરકારશ્રીની વિવિધ યોજનાઓ ખેડૂત પોતે સરળતાથી સરકારશ્રીની વિવિધ યોજનાઓનો ઘરે બેઠો લાભ લઈ શકે. જેવી કે પીએમ કિસાન, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના, કિસાન ક્રેડિટ કાર્ડ, પ્રધાનમંત્રી કૃષિ સહાય યોજના, સોઇલ હેલ્થ કાર્ડ, આઈ ખેડૂત પોર્ટલ જેવી યોજનાઓ એક સાથે લિંક થાય ફાર્મર રજિસ્ટ્રેશનમાં, તો ખેડૂતને એનો સીધો લાભ મળી શકે. ઉદાહરણ તરીકે આઈ ખેડૂત પોર્ટલમાં આપણે જ્યારે પોર્ટલ ખુલે ત્યારે અરજી કરવાની થાય છે, ત્યારે ખેડૂતે પ્રથમથી માંડીને છેલ્લા સુધી તમામ ડિટેલ નાખવાની હોય છે. જ્યારે ફાર્મર રજિસ્ટ્રી દ્વારા એમની નોંધણી કરાયેલી હોય તો ખાલી એક મોબાઈલ નંબર અથવા આધાર કાર્ડ નંબર નાખીને ઓટીપી નાખશો તો જેથી આખું ફોર્મ એમનું ભરાઈ જશે, બરાબર? એટલે ખેડૂત સરળતાથી ઓનલાઈન અરજી કરી શકશે. તો આ યોજનાથી વિવિધ આ ફાર્મર રજિસ્ટ્રેશન કરવાથી ઘણા બધા લાભો મળે છે અને ઘણી બધી યોજનાઓ આ લિંક સાથે જોડાયેલી છે. ત્યારબાદ ફાર્મર રજિસ્ટ્રેશન તમે ક્યાં જઈને કરી શકશો? તો અત્યારે આધુનિક જમાનામાં દરેક ખેડૂતના ઘરે એન્ડ્રોઈડ મોબાઈલ છે, તો તમે મોબાઈલમાંથી તમે ફાર્મર રજિસ્ટ્રેશન કરી શકો છો. નજીકના તમારા ગામ ગ્રામ પંચાયતના કોમ્પ્યુટર ઓપરેટર, નજીકનું સીએસસી સેન્ટર, ત્યાં જઈને તમે ફાર્મર રજિસ્ટ્રી કરાવી શકો છો. ત્યારબાદ ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવા માટે શું શું ડોક્યુમેન્ટ જોઈએ? તો 7/12 8 આની નકલ, કે જે તમારી જમીનના 7/12 8 આની નકલ હોય છે, એ 7/12 8 આની નકલ, આધાર કાર્ડ અને મોબાઈલ નંબર, કે જે મોબાઈલ નંબર તમારા આધાર કાર્ડ સાથે લિંક હોય એ મોબાઈલ નંબર તમારે સાથે રાખવો, કે જેથી તમે ફાર્મર રજિસ્ટ્રેશન કરતી વખતે તમારા મોબાઈલમાં ઓટીપી આવશે, એ ઓટીપીની મદદથી સરળતાથી તમે ફાર્મર રજિસ્ટ્રેશન કરી શકશો. તો મારા તમામ ખેડૂત મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે વધુમાં વધુ ખેડૂતો ફાર્મર રજિસ્ટ્રેશન કરાવે અને સરકારશ્રીની આ નવી યોજના સરકારશ્રી લાવે છે, તો આપણે દરેક ખેડૂત મિત્રોએ વિચારવું જોઈએ કે સરકારશ્રી કંઈક નવું લાવતી છે તો ખેડૂતોના ફાયદા માટે લાવે છે. તો મારા તમામ ખેડૂત મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે વધુમાં વધુ ફાર્મર રજિસ્ટ્રેશન કરાવે અને સરકારશ્રીની યોજનાનો લાભ લે. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.